ડભોઈ તાલુકાના કરાલી ગામે પશુ પક્ષીઓને પાણી પીવાનો હોજ બનાવવામાં આવ્યો છે. ત્યાં આવેલી પાણીની પાઇપલાઇનમાં ઘણા સમયથી લીકેજ હોય પોતાનું પાણી વેસ્ટેજ ખેતરોમાં વહી જાય છે અને એક તરફ ગામડાઓમાં પીવાના પાણીની તકલીફો ઉઠવા પામી છે, જ્યારે બીજી તરફ તંત્રની નિષ્કાળજી અને નિષ્ફળતાને કારણે રોજનું હજારો લીટર પાણી કાંસમાં ખેતરોમાં વહી જાય છે, જેને લઈને પશુ પક્ષીઓને પીવાના પાણીની તકલીફ પડી રહી છે. તો વહેલી તકે આ તંત્રના અધિકારીઓ જાગે અને પાઇપલાઇન રિપેરિંગ થાય તો લાખો ગેલન જે પાણી બગાડ થાય છે તેનો બગાડ થાય નહીં. એક તરફ પાણી બચાવવાની વાતો થઈ રહી છે, જ્યારે બીજી તરફ તંત્રની બેદરકારીને કારણે રોજનું હજારો લીટર પાણી વેસ્ટેજ થઈ રહ્યું છે. વહેલી તકે લાગતા વળગતા તંત્ર દ્વારા તેનું રિપેરિંગ કામ કરાય અને પાણીનો બચાવ થઈ શકે કે પછી તંત્રની આ જ લોલમલોલ જોવા મળશે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે.